હા ભાઈ.
પણ સાહેબ, અમે હાલ અંબાજીમાં છીએ.
અચ્છા, બધું બરાબર છે ને ત્યાં?
બધું સાહેબ બરાબર છે. અને સાહેબ, આ હું વિડીયો લઉં છું અને સાહેબ, જનતાને શું સંદેશ આપવા માંગશો હાલના જે પરિસ્થિતિ છે એ જોઈને?
એ બધા શાંતિથી બધા ઘરે રહે. એક તો ખાસ તો પૂર કે પાણી હોય તો એ ટાઈમે જોવા કે બહાર ના નીકળીએ.
બરોબર.
વરસાદ આવે છે એટલો ટાઈમ આપણે સલામત જગ્યા ઉપર સલામત રીતે બધા ઘરમાં રહેવું વધારે સારું. વીજળી પડતી હોય, બીજું ત્રીજું હોય તો આપણે એ ટાઈમે જવાનું કામ વગર જે આપણા પશુ તો એ જગ્યા ઉપર જ આપણે રાખીએ.
જી જી સાહેબ.
ખાસ કરીને વાડામાં રહેતા હોય એ પશુ જ્યાં બાંધી રાખવા એના કરતા છૂટા હોય અને વાડો જ્યાં હોય ત્યાં રહે તો સારું. ખવડાવવાનું ઘાસ પણ સૂકું ખાય તો એ વધારે સારું. જે લાઇટનો થાંભલો હોય, વાયર હોય તો એની નીચે ન રહેવાય તો વધારે સારું.
જી. જી. જી જી બરોબર છે.
ઝાડ પણ આપણને મોટું લાગતું હોય તો એ વૃક્ષ કે એવું હોય તો એની નીચે રહેવું એના કરતા બાકી જગ્યાએ વાવાઝોડું કે એવું આવે ત્યારે કોઈ ઝાડ કે એવું પડવાની કે થાંભલો પડવાની શક્યતા હોય તો એવી જગ્યા ઉપર આપણે સલામતી રીતે આનું ધ્યાન રાખીએ. બીજું, મીણબત્તી કે એવી બેટરી કે એવું બેટરી ચાર્જ કરીને રાખવી છે તો લાઇટ કે એવું જાય તો પણ અજવાળું રહી શકે અને મીણબત્તી કે આવી વસ્તુ પણ હાથ પગી રાખવી પડે. હવે આ બધું મારે કહેવાની પણ આમ તો જરૂર નથી લોકોને. હવે ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આ બધી બાબતોની જાણકારી છે જ.
પણ તો સાહેબ, તમે થોડીક હા હા બરોબર. જી સાહેબ.
રેલ નદીની અંદર પાણી ધાનેરા કે ત્યાં રાજસ્થાનમાં વધારે થાય તો રેલ નદીમાં પાણી એ બાજુ આવી શકે છે. તો એ કેટલો વરસાદ થયો છે એના ઉપર આધારિત છે.
બરોબર.
અત્યારે હાલ રેલ નદીમાં પાણી ચાલે જ છે, તો રેલ નદીના વિભાગ વિસ્તારમાં જે લોકો આજુબાજુ રહેતા હોય એમણે પણ સજાગતાપૂર્વક ઊંચાણવાળી જગ્યા ઉપર રહેવું જોઈએ. અને બીજું, ડેમમાં પણ જો પાણી આ જ પ્રમાણે સતત ચાલુ રહે તો વધારે વરસાદ જો 5-7 ઇંચ થશે રાજસ્થાનમાં તો દાંતીવાડા ડેમ પણ ભરાઈ જશે, તો એમાં પણ પાણી કદાચ છોડવામાં આવશે. તો એ વધારે વરસાદ ઉપર આધારિત છે. પરંતુ બનાસ નદીના એરિયામાં પણ બધાએ ધ્યાન ઉપર રાખવું જોઈએ કે છોડશે તો તંત્ર દ્વારા જાણ કરવામાં તો આવશે જ, પરંતુ આપણે સજાગ રહેવું જોઈએ, આપણે પોતે સજાગ રહીએ.
જી સાહેબ, thank you.
ભલે, આમાં જાગૃતતા અને કાળજી એ જ. આમાં ભયભીત થવાથી કોઈ કારણ ફાયદો નથી હોતો, તો ભયભીત ન થઈએ પરંતુ સજાગ રહીએ.
જી જી.
સજાગ રહેવું એ જ વધારે જરૂરી છે.
જી જી સાહેબ. જી સાહેબ. સાહેબ, ખૂબ ખૂબ આભાર.
ભલે, ધન્યવાદ. જય Ambe.
Thank you. જય અંબે.